જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે sitanavmi વિશે શ્રવણ કરીશું. sitanavmiના દિવસે માતા સીતાનો જન્મ થયો હતો. આ દિવસનું મહત્ત્વ શું છે? આ દિવસે સીતા માતાની પૂજા કેવી રીતે કરવી, તેમનો શૃંગાર કેવી રીતે કરવો, આ દિવસે સીતા માતાની પૂજાનું મુહૂર્ત કયું છે તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે અને ઉપયોગી લાગે તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિના રોજ sitanavmi ઉજવાય છે. sitanavmiને સીતા જયંતી અને જાનકી જયંતીના નામથી પણ ઓળખવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે માતા સીતા મિથિલાના રાજા જનકની પુત્રી હતા, તેથી તેમને જાનકી પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર માતા સીતા વૈશાખ શુક્લ નવમી તિથિએ પૃથ્વી પર પ્રગટ થયા હતા. આ વર્ષે sitanavmi 5મી મે 2025ના રોજ ઉજવવામાં આવશે. તો હવે આપણે જાણીશું કે sitanavmiના દિવસે માતા જાનકીની પૂજા માટે કયો શુભ સમય રહેશે. પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ 5 મે 2025 અને સોમવારના રોજ સવારે 7:35 પર શરૂ થશે. નવમી તિથિ 6 મે 2025 અને મંગળવારના રોજ સવારે 8:38 પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર sitanavmi 6 મે 2025 અને મંગળવારના રોજ ઉજવવામાં આવશે. 6 મે 2025 અને મંગળવારના રોજ sitanavmi હોવાથી બપોર સુધી તમે માતા સીતાની પૂજા કરી શકો છો. sitanavmiના દિવસે પૂજા માટેનો શુભ સમય સવારે 11:18થી શરૂ થઈ બપોરે 1:53 સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમે પૂજા કરી શકો. sitanavmiના દિવસે ઉપવાસ કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. આ દિવસે ઉપવાસ કરવાથી તથા ભગવાન રામ અને માતા સીતાની યોગ્ય રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી ભગવાન રામ તથા માતા સીતાની અપાર કૃપા આપણા પર રહે છે. એવું કહેવાય છે કે જે કોઈ સીતાનવમીના દિવસે વ્રત રાખે છે, ઉપવાસ કરે છે અને પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે તેને 16 મહાન દાન અને બધા તીર્થ સ્થળોની યાત્રાનું ફળ મળે છે. તેમજ માતા સીતા અને ભગવાન શ્રીરામના મંત્રનો 11 વખત જાપ કરવો જોઈએ. મંત્ર આ પ્રમાણે છે: શ્રી સીતાયાય નમઃ, શ્રી રામાય નમઃ. આ રીતે મંત્રોનો જાપ કર્યા પછી માતા સીતા અને ભગવાન શ્રીરામ બંનેને ફૂલો અર્પણ કરવા અને તેમના આશીર્વાદ લેવા. આવું કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારી બધી મનોકામનાઓ સિદ્ધ થશે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને માતા લક્ષ્મીનો હંમેશા માટે નિવાસ થશે. આ સિવાય તમે સીતા માતાના બીજા મંત્રોનો પણ જપ કરી શકો છો. પ્રથમ મંત્ર છે ઓમ સીતયે નમઃ. દ્વિતીય મંત્ર છે ઓમ શ્રી સીતારામાય નમઃ. તૃતીય મંત્ર છે શ્રી જાનકી રામાભ્યામ નમઃ. ચતુર્થ મંત્ર છે ઓમ જનક નંદિન્યે વિદ્મહે રામવલ્લભાયે ધીમહિ તન્નો સીતા પ્રચોદયાત. પાંચમો મંત્ર છે ઓમ જનકજાયે વિદ્મહે રામપ્રિયાય ધીમહિ તન્નો સીતા પ્રચોદયાત. આ પાંચ મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જપ કરી શકો છો. હવે આપણે માતા સીતાની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. પૂજા કરવા માટે બ્રહ્મ મુહૂર્તમાં તમારે ઉઠી જવું અને સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. ઘરના મંદિર અને આખા ઘરને તમારે સ્વચ્છ કરવું તથા ગંગાજળનો છંટકાવ કરી ઘરને પવિત્ર કરવું. તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરી પાણીનો છંટકાવ કરી ત્યાં રંગોળી બનાવવી અને ઘરના મંદિરને, પૂજા ઘરને તમારે ફૂલોથી સજાવટ કરવી. પૂજા સ્થળ પર એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરીને માતા સીતા તથા શ્રીરામ ભગવાન અને ભગવાન લક્ષ્મણ તથા હનુમાનજીની મૂર્તિની અથવા ફોટાની સ્થાપના કરવી. ત્યારબાદ જમણા હાથમાં પાણી, ચોખા અને ફૂલો પકડીને ઉપવાસની અને વ્રતની પ્રતિજ્ઞા લેવાની. તાંબાના કે માટીના વાસણમાં પાણી ભરવું અને તેમાં કેરીના પાન મૂકવા અને તેના પર નાળિયેર મૂકવું તથા લોટાની ફરતે લાલ રંગનો દોરો બાંધવો. ત્યારબાદ બધા દેવી દેવતાઓને પ્રથમ ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શ્રી રામચંદ્રજી, શ્રી લક્ષ્મણજી તથા હનુમાનજીને ચંદનનું તિલક કરવું. માતા સીતાને કંકુથી તિલક કરવું. તેમને અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને ભગવાનની આરતી કરવી. ભોગમાં તમારે નાળિયેર, ફળો અને મીઠાઈ અર્પણ કરવા અને ત્યારબાદ થાળ ગાવો. સીતાનવમીની પૂજા દરમિયાન માતા સીતાની મૂર્તિને વિશિષ્ટ શણગાર કરવો, જેમાં માતા સીતાની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવ્યા બાદ, શુદ્ધ જળથી સ્નાન કરાવ્યા બાદ માતા સીતાને સુંદર વસ્ત્રો, સુંદર ઘરેણાં અને ફૂલોથી સજાવવું. ત્યારબાદ માતાજીની પૂરી વિધિ વિધાનથી પૂજા કરવાની, માતાજીને ચૂંદડી પણ ઓઢાડવી. પૂજા કરતી વખતે માતા સીતા તથા શ્રી રામચંદ્રજીના જે મંત્રો છે તેમનો જપ કરવો. ત્યારબાદ આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ ખાસ કરવું, તો જ વ્રત પૂર્ણ ગણાય છે. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો તથા અડોશ પડોશમાં પ્રસાદ વહેંચી દેવો. તમારા ઘરના નજીકમાં જો શ્રી રામચંદ્ર ભગવાન તથા માતા સીતાનું મંદિર હોય તો ત્યાં જઈને દર્શન કરવું અને પીપળાના ઝાડની પણ પૂજા કરવી. પીપળાના ઝાડને જળ અર્પણ કરવું. અબીર, ગુલાલ, સિંદૂર, કંકુથી પૂજા કરવી, ફૂલો અર્પણ કરવા તથા લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી 7 વખત પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ યથાશક્તિ પ્રમાણે તમારે ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન કરવું તથા ગાયને ઘાસ, રોટલી અને ગોળ ખવડાવવું. પૂરી શ્રદ્ધા ભક્તિથી આ રીતે પૂજા કરવાથી માતા સીતા તથા ભગવાન શ્રી રામચંદ્રજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. આખો દિવસ ભજન કીર્તન કરવાનો, ઉપવાસ કરવો. જો આખો દિવસ તમે ઉપવાસ ન કરી શકો તો એક ટાણું કરવાનું, પરંતુ સિંધા નમકવાળું જ ભોજન ગ્રહણ કરવાનું. આ દિવસે તમારે ક્રોધ ન કરવો.
અસત્ય ન બોલવું, કોઈનું અપમાન ન કરવું અને કોઈને ખોટા વચનો ન બોલવા. આ દિવસે તામસિક ભોજન ગ્રહણ ન કરવું, જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરાનું સેવન ન કરવું. આ દિવસે ફક્ત સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું. હિન્દુ ધર્મમાં રામનવમીની જેમ સીતાનવમીને પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમીએ રામનવમી આખા દેશમાં ધામધૂમપૂર્વક ઉજવાય છે. રામનવમીના બરાબર એક મહિના બાદ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની નવમીએ sitanavmi ઉજવવામાં આવે છે. sitanavmi પરિણીત મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન રામ અને માતા સીતાની પૂજા કરવાથી અને ઉપવાસ કરવાથી દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. માતા સીતાની પૂજા કરવાથી શાશ્વત સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી રામચંદ્રજી તથા માતા સીતાજીનો જન્મ એક જ નક્ષત્રમાં થયો હતો, તેથી આ બંને દિવસનું ઘણું મહત્ત્વ છે. જાનકી નવમનું વ્રત કરવાથી પૃથ્વીદાન સહિત 16 પ્રકારના મહત્વપૂર્ણ દાનનું ફળ પણ મળે છે. વાલ્મીકી રામાયણ અનુસાર મિથિલાના રાજા જનકને કોઈ સંતાન નહોતું. એક વખત મિથિલામાં દુકાળ પડ્યો હતો. પછી રાજા જનકને સલાહ આપવામાં આવી હતી કે વૈદિક વિધિઓ કરીને તે પોતે ખેતરો ખેડશે તો વરસાદ પડશે અને દુકાળનો અંત આવશે. રાજા જનક વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિના રોજ ખેતરમાં ખેડાણ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમનું હળ કળશ સાથે અથડાયું. ત્યારબાદ રાજાએ કળશને પૃથ્વીમાંથી બહાર કાઢ્યું અને તેને ખોલ્યું તો તેમાંથી એક શિશુ બાળકી નીકળી, જેમનું નામ રાજા જનકે સીતા રાખ્યું હતું. આ રીતે માતા સીતાનો જન્મ થયો હતો. સીતા માતાનો જન્મ માતાના ગર્ભમાંથી થયો નહોતો, તે પૃથ્વી પરથી પ્રાપ્ત થયા હતા. તેથી જ તેમને પૃથ્વીના પુત્રી પણ કહેવામાં આવે છે. ખેડેલી જમીન અને હળના છેડાને સીત કહેવામાં આવે છે, એટલે તેમનું નામ સીતા રાખવામાં આવ્યું હતું. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સીતા નવમીનું મહત્ત્વ શું છે તેના વિશે શ્રવણ કર્યું. આ દિવસે પૂજા મુહૂર્ત કયું છે, sitanavmi કયા દિવસે મનાવવાની છે તથા માતા સીતાની જન્મકથા પણ આપણે શ્રવણ કરી. પૂજા વિધિ કેવી રીતે કરવાની તથા આ દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે પણ જાણ્યું. આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. કોમેન્ટમાં જય શ્રી રામ ભગવાન અને માતા સીતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામચંદ્ર ભગવાન, જય સીતા માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.